પાઠ અગિયાર, Gharda Gaada Vale. લેખક સુધા મૂર્તિ. હું નાની હતી ત્યારે દાદાજી સાથે પંચાયતની મીટિંગોમાં જઈને બેસતી. મિલકતની વહેંચણીના ઘણા પ્રશ્નો મેં મારી નજરે જોયા છે. જો ઝઘડો ત્રણ ભાઈઓ વચ્ચે હોય તો ત્રણેય વારસદારોને પંચનું તેડું આવે. પંચ નક્કી કરે તે મુજબ વડીલની મિલકતને ત્રણ સરખે ભાગે વહેંચવામાં આવે. જમીન, વાસણો, સોનું રૂપું અને ઢોર ઢાંખર સૌથી નાના ભાઈને પહેલી પસંદગીનો અધિકાર આપવામાં આવે. કારણ એ જ કે તે મા બાપ સાથે સૌથી ઓછું રહેવા પામ્યો હોય, તેથી તેણે ઘણી સંપત્તિ ગુમાવી દીધી છે તેમ મનાતું. એ દિવસોમાં ગામડામાં માથે વડીલોની છત્રછાયા તે જ મોટી મૂડી ગણાતી. પંચની ગામમાં ખૂબ ધાક હતી. તેમનું વલણ ક્યારેય પક્ષપાત ભર્યું ન હોય. ખૂબ જ માન સન્માન ધરાવતા ન્યાયી ને બુદ્ધિશાળી લોકોની જ પંચમાં વરણી થાય. પંચના ચુકાદા વિરુદ્ધ કોઈ કોર્ટમાં ગયાનું મને યાદ નથી. વળી કોર્ટમાં જવું એટલે શક્તિ અને સમયનો વ્યય. દાદાએ અમને નાનપણથી જ એક વાત મગજમાં ઠસાવી હતી, બે ભાઈ કોર્ટે ચડે તો વકીલ જ કમાય, બેયની લડાઈમાં ત્રીજો ફાવે. આગલા ભવમાં પાપ કર્યા હોય તે જ કોર્ટના અને પોલીસ સ્ટેશનના પગથિયા ચડે. એકવાર એવું બન્યું કે બે ભાઈઓ કજિયે ચડ્યા. કોઈ હિસાબે તેમની વડીલોપાર્જિત સંપત્તિની વહેંચણી ન થઈ શકી. તે વખતે અમારા ગામના સરપંચે એક વાર્તા કહી હતી, તે અત્રે રજૂ કરું છું. વર્ષો પહેલાં આપણા જ ગામમાં એક ખૂબ તવંગર શેઠ રહેતા હતા.
તેમને ત્રણ દીકરા. ત્રણેયને બાપે માર્યા વેર ઉભે રહીએ ન બને. એ શેઠને જીવા કાકા નામના મિત્ર હતા. ખૂબ ભણેલ ગણેલ તેમજ કૌટિલ્ય નીતિમાં માહેર. તે શેઠને હંમેશા કહે, ધીરજ રાખ, સમય સમયનું કામ કરશે. સમય જતાં શેઠ સ્વર્ગ સિધાવ્યા. પોતાની પાછળ મિલકત માટે લોહી રેડાશે તે સમજીને વ્હીલ જેવું કરી ગયા હતા. સત્તર ઘોડા, અઢળક સંપત્તિ, જમીન તથા કિલોના હિસાબે સોનું રૂપું મૂકીને ગયા હતા. સંપત્તિના તો ત્રણ સરખા ભાગ પડી ગયા, પણ ઘોડાના ભાગ પાડવા માટે તે કોયડો લખી ગયા હતા.
મારા સત્તર ઘોડામાંથી અડધા મોટા દીકરાને આપશો, બાકીનામાંથી બે તૃતીયાંશ વચલાને અને છેલ્લે જે રહે તેમાંથી બે તૃતીયાંશ નાનકાને આપશો.
હવે બધા વિચારમાં પડ્યા. ઘોડા હતા સત્તર, તેમાંથી અડધા એટલે કે સાડા આઠ, એટલે કે મોટા દીકરાને ભાગ આપવા માટે એક ઘોડાનું કાસળ કાઢવું પડે, વળી બીજાને ભાગ આપવા માટે એક ઘોડાના કટકા કરવા પડે. દીકરાઓને ખબર હતી કે ઘોડા તો બાપુજીને જીવથી વાલા હતા, તેઓ આવી વહેંચણી કરે જ નહીં. પંચની મદદ લેવામાં આવી. બધાએ માથું ખંજવાળ્યું, પણ કોઈ રસ્તો જડ્યો નહીં. તેથી જીવા કાકાને તેડું મોકલાવવામાં આવ્યું. તેમણે કહેવડાવ્યું.
પંચને કહી દો, કાલે સવારે હું આવીશ અને બધી વહેંચણી કરીશ.
બીજે દિવસે ગામ આખું મેદાનમાં ભેગું થઈ ગયું. સત્તરે સત્તર ઘોડાને લાઈનસર ઊભા રાખવામાં આવ્યા. જીવા કાકા ઘોડા ઉપર આવ્યા તથા તેમણે પોતાનો ઘોડો પણ લાઈનમાં ઊભો કરી દીધો. જીવા કાકા કહે,
દીકરાઓ, હું તમારા બાપની જગ્યાએ છું. હું જે વહેંચણી કરું તે શિરોમાન્ય ગણવી પડશે. આ લાઈનમાં અઢાર ઘોડા છે, ખરું ને?
ત્રણેય ભાઈઓએ પોતાનો વિરોધ નોંધાવ્યો. તમે તમારો ઘોડો અમારા ઘોડા ભેગો ઊભો કરી દીધો છે, બાપુજીએ વિલમાં ક્યાંય એવું લખ્યું નથી. જીવા કાકા કહે.
ધીરજ રાખો દીકરાઓ, વહેંચણી તો પૂરી થવા દો. હું મારો ઘોડો કાંઈ તમને વારસામાં આપવાનો નથી, પાછો જ લઈ જવાનો છું. અત્યારે અઢાર ઘોડા થયા, બરાબર? તેના અડધા એટલે નવ મોટો લઈ જાય. બાકીના કેટલા રહ્યા? નવ, બરાબર? તેના બે તૃતીયાંશ એટલે કે છ વચલાને આપો. હવે બાકી રહ્યા ત્રણ, તેના બે તૃતીયાંશ નાનકો લઈ જાય. નાનકા, આમ આવ, લે આ બે ઘોડા. હવે બાકી રહ્યો એક, એ તો આમે મારો જ હતો ને, તે મને પાછો આલો.
ભેગા થયેલા લોકો ખુશ થઈ ગયા. એકેય ઘોડાને માર્યા વગર આટલી સરળતાથી ચપટી વગાડતામાં વહેંચણી થઈ ગઈ. બધા કાકાને શાબાશી આપવા લાગ્યા. જીવા કાકા કહે,
આ માથે ધોળા કાંઈ એમને એમ આવ્યા છે? ઘણી દિવાળી જોઈ, અનુભવ જ સાચો શિક્ષક છે. મેં તો આંગળી ચીંધ્યાનું પુણ્ય કર્યું છે. આ તમારા બાપા બહુ કોઠા સૂઝવાળા હતા. તમને ત્રણેય ભાઈઓને ભેગા રહેવાની અને વડીલોની સલાહ લેવાની સૂચના આડકતરી રીતે આપતા ગયા.
અમારા ગામના સરપંચે વાતનું સમાપન કરતા કહ્યું.
ઘરડા માણસોએ જીવનમાં ઘણી તડકી છાડી જોઈ હોય, જાત જાતના અનુભવોમાંથી એવું જ્ઞાન મેળવ્યું હોય કે જે શાળા કોલેજોમાં ભાગ્યે જ મળે. હવે તમારે બંને ભાઈઓએ નક્કી કરવાનું છે કે અમે વડીલોએ જે વહેંચણી કરી છે તે શિરોમાન્ય રાખવી કે કોર્ટે ચડવું.
સરપંચની વાત પતતા બંને ભાઈઓ એમના પગે પડી ગયા.
બંને ભાઈઓ એમના પગે પડી ગયા. મિલકતનો ઝઘડો ત્યાં જ પૂરો થયો. મારા ક્લાસમાં બેન્ચની વહેંચણીની બાબતે જ્યારે કોઈ મમતે ચડે ત્યારે હું ઉપરની વાર્તા કહું છું.